માર્ગ અકસ્માતમાં જીવ ગુમાવનાર 4 પરિવારને કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાના હસ્તે સહાય અપાઈ. તારીખ 30 સપ્ટેમ્બર સોમવારના રોજ 1:30 કલાકને મળતી માહિતી મુજબ, સમગ્ર દેશમાં માર્ગ અકસ્માતમાં અકાળ મૃત્યુ થવાના કિસ્સાઓ વધી રહ્યા છે, જેમાં ઘણા કિસ્સાઓમાં ઘરના મુખ્ય કમાનાર વ્યક્તિનું અવસાન થવાથી પૂરો પરિવાર નોંધારો થઈ જાય છે અને તેઓનું ભવિષ્ય અંધકારમય બની જાય છે. આવા કેસમાં આંશિક રૂપે મદદરૂપ થઈ શકાય તે માટે ભારત સરકાર તરફથી Compensation to Victim of Hit and Run Motor Accident Scheme 2022 scheme અમલમાં મૂકવામાં આવેલ છે, જેમાં હિટ એન્ડ રનના કેસમાં મૃત્યુના કિસ્સામાં રૂપિયા 2 લાખ તથા ગંભીર ઇજાના કિસ્સામાં રૂપિયા 50,000ની આર્થિક વળતરની જોગવાઈ કરવામાં આવી છે. જેમાં ઉક્ત વળતર માટે આવેલા અરજીઓમાં નિર્ણય કરવા માટે જિલ્લા મજિસ્ટ્રેટના અધ્યક્ષપણા હેઠળ કમિટીની રચના કરવામાં આવી હતી, જે કમિટીની બેઠકમાં 24/9/2024ના રોજ યોજાઈ હતી, જેમાં 4 જેટલા વલસાડ જિલ્લામાં બનેલા કેસો મંજૂર કરી પ્રત્યેક મૃતકના વારસદારોને રૂપિયા 2 લાખનું વળતર આપવામાં આવ્યું છે. જે સહાયની રકમ આજરોજ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા પોલીસ વડા અને કલેક્ટરના હસ્તે અપાઈ હતી.
મારું નામ શિવાંગી સુજીતસિંહ ઠાકુર છે અને મારા ફાધરની 2-3 મહિના, સોરી, 5-6 મહિના પહેલાં એક એક્સિડન્ટ થયો હતો અજાણ્યા વાહન દ્વારા અને સારવાર ચાલુ હતી. એના પછી ડૉક્ટરે એમને મૃત જાહેર કર્યો. એ વાહનોની જે એક્ઝેક્ટ વાહન હતું તેની ઓળખ ન થતાં પોલીસ સ્ટેશનમાં અમે લોકોએ જાહેરાત કરી હતી અને ત્યાંથી આર્થિક સહાયની કંઈક સુવિધા પણ આપી હતી અને જે આપણા વલસાડ જિલ્લાના પોલીસ અધિકારીઓ અને એસપી સાહેબના સહયોગ દ્વારા અમને આજરોજ બોલાવીને આપવામાં આવ્યો છે. આજે એના માટે લોકોને જાણ થાય એના માટે અમે લોકો અહીંયા બોલી રહ્યા છે. જે લોકોને નહીં ખબર હોય કે એ લોકોના કોઈકના ફેમિલીમાં કોઈની એક્સિડન્ટ કે કોઈ મોત થાય અને જે એક્ઝેક્ટ વાહન હોય તેની નહીં ખ્યાલ હોય તો અહીંયા વલસાડ પોલીસમાં એ લોકો અહીંયા રજૂઆત કરી શકે છે અને એ લોકોને આર્થિક સહાય રૂપે કલેક્ટરશ્રી મદદરૂપ થાય છે, જેના વિશે લોકોને જાગૃત થવું ખૂબ જરૂરી છે. એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.